મરંજનાર બેન હેડ નર્સ તરીકે રાજકોટ કેન્સર કેન્સર રિસર્ચ એન્ડ કેન્સર ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી રાજકોટ બદલી થઈને આવેલ તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલિસી વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા ભાડેથી રહેતા હતા અત્યારની હાલમાં તપાસ ચાલુ છે અત્યારનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે આરોપીનો કોઈ ગુના ઇતિહાસ આરોપી છૂટક મજૂરી કરતો કડીએ કામ કરતો વીજળી કામ કરતો ગઈકાલે રાત્રે તેર તારીખના રાત્રે બાર વાગ્યા પછી બનાવ બનેલો છે અને સરીથી હુમલો થયા બાદ મરણ વિના બેન મરી ગયો છે દુષ્કર્મનો પણ હાલમાં એ હજી તપાસ ચાલુ છે આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરી દેલા પછી ચોક્કસ મરણ જે કેમ મરણ ગયો કે કેમ માર્યા

બનાવડી જગ્યા નું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડા તેમજ જરૂરી રોયના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે આરોપી આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે ને મોટ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂર કરી મજૂરી કરતો હતો એટલે હાલમાં એની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે ಈ ಬಾಡಿರೋದು ಸರ್ ಕೇಳ್ತಿದ್ರು. ಈ